નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આપનું સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં, જ્યાં અમે વાત કરીએ છીએ તમારા આરોગ્ય, આયુર્વેદ અને પ્રાકૃતિક ઉપચાર વિશે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ચીજ વિશે જે આપણા ઘર ઘરમાં હોય છે, જે છે હળદર અને દૂધ. પણ શું તમે જાણો છો, જ્યારે આ બંને સાથે ભેળવીને પીવામાં આવે ત્યારે તે શરીર માટે ચમત્કારિક અસર કરે છે? હા મિત્રો, આ સામાન્ય પીણું હળદરવાળું દૂધ, જેને હકીકતમાં સુવર્ણ દૂધ તરીકે ઓળખાય છે, કારણ કે તે શરીરને અગણિત ફાયદા આપે છે. ચાલો આજે આપણે એક કરીને સમજીએ કે હળદરવાળું દૂધ આપણા શરીર, મન અને ત્વચા માટે કેટલો યોગ્ય રીતે લાભકારી છે. મિત્રો, વિડીયોને હજુ સુધી લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો, પરિવારના સભ્યો સાથે જરૂર શેર કરો, જેથી દરેક લોકો આ વિડીયોનો લાભ લઈ શકે. મિત્રો, હળદરવાળા દૂધના સંપૂર્ણ ફાયદાઓ જાણવા માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચાલો વધુ મોડું ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા સમજીએ કે હળદર શું છે. મિત્રો, હળદર જેને સંસ્કૃતમાં હરિદ્રા કહેવામાં આવે છે, તે એક ચમત્કારિક ઔષધિ છે. હળદરમાં મુખ્ય ઘટક કર્ક્યુમિન હોય છે, જે એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ તત્વ છે. આજથી હજારો વર્ષ પહેલા આપણા આયુર્વેદમાં હળદરને દસમ સૂક્ત ઔષધિ ગણવામાં આવી હતી, એટલે કે તે શરીરના 10 મુખના રોગોનો ઉપચાર કરે છે. હળદર દૂધ સાથે ભેળાય ત્યારે તેની અસર 10 ગણી વધી જાય છે, કારણ કે દૂધ શરીરને પોષણ આપે છે અને હળદર તેની અંદર રહેલી શક્તિઓને અંદર સુધી પહોંચાડે છે. હવે જોઈએ કે હળદર વાળું દૂધ બનાવવાનું કેવી રીતે. તો મિત્રો, સામગ્રીમાં 1 કપ ગરમ દૂધ, અડધી ચમચી હળદર પાવડર, એક ચપટી કાળી મરી જે અત્યંત જરૂરી છે અને થોડું મધ અથવા તો ગોળ જે સ્વાદ માટે જ લેવાનું છે. હવે આ દૂધ બનાવવાની રીત સમજીએ. દૂધ ગરમ કરો, તેમાં હળદર ઉમેરો અને કાળા મરી ઉમેરો. 5 મિનિટ સુધી ઉકાળો અને થોડી ઠંડુ થયા પછી તેને પીવો. અને મિત્રો, તેમાં સ્વાદ અનુસાર તમે મધ અથવા તો ગોળ ઉમેરી શકો છો. સૂતા પહેલા પીવાથી સૌથી વધુ લાભ આપે છે. હવે મિત્રો, ચાલો સમજીએ હળદરવાળા દૂધના ચમત્કારિક 10 ફાયદાઓ વિશે, જેમાં નંબર 1 છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, ઇમ્યુનિટી બૂસ્ટર છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન શરીરના જીવાણુઓ સામે રક્ષણ આપે છે. તે ઇન્ફેક્શન, ઠંડી, ઉધરસ, વાયરસ સામે લડે છે. જો તમે દરરોજ સૂતા પહેલા એક ગ્લાસ હળદરવાળું દૂધ પીશો તો તમને સિઝનલ ફ્લૂ, ગળાનો દુખાવો કે ઠંડી ક્યારેય નહીં થાય. નંબર 2 છે, સોજો અને દુખાવો ઘટાડે છે, જેમાં એન્ટી ઇન્ફ્લામેટરી ઇફેક્ટ હોય છે. હળદરની એન્ટી ઇન્ફ્લામેટરી શક્તિ જોડીના દુખાવા, હાડકાના દુખાવા અને સાંધાના રોગોમાં અદ્ભુત કામ કરે છે. જો કોઈને આર્થરાઇટિસ અથવા સાંધાનો દુખાવો હોય તો હળદરવાળું દૂધ દિવસમાં એકવાર જરૂર પીવું જોઈએ. નંબર 3 છે, ઊંઘ સારી આપે છે. હળદર દૂધમાં રહેલા પોષક તત્વો અને મનને શાંત કરે છે. સૂતા પહેલા ગરમ હળદર વાળું દૂધ પીવાથી મન શાંત થાય છે અને ઊંઘ ઊંડે આવે છે. આ રીતે તમે તણાવ મુક્ત અને તાજા ઉઠી શકો છો. નંબર 4 છે, ત્વચા માટે ચમત્કારિક, જે ગ્લોવિંગ સ્કિન આપે છે. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જેથી હળદર ત્વચામાંથી ઝેર દૂર કરે છે અને દૂધ ત્વચાને પોષણ આપે છે. આથી ચહેરા પર કુદરતી તેજ આવે છે. જો તમે એક અઠવાડિયા સુધી દરરોજ પીવો તો ચહેરાની ચમક સ્પષ્ટ દેખાશે. નંબર 5 છે, પાચન સુધારે છે. હળદરવાળું દૂધ પેટનો સોજો, ગેસ, એસિડિટી અને કબજિયાત દૂર કરે છે. તે લીવર અને આંતરડાને શુદ્ધ રાખે છે. ખાસ કરીને જો તમે રાત્રે ભારે ભોજન કર્યા પછી પીવો તો તે પાચન તંત્રને આરામ મળે છે. નંબર 6 છે, ઠંડી, ઉધરસ અને એલર્જીમાં રાહત. આ તો દરેક દાદીનો ઘરગથ્થુ ઉપાય છે. હળદરવાળું દૂધ ગરમ પીવાથી ગળાનો દુખાવો, ઉધરસ અને શરદી તરત જ મટે છે. તે ફેફસાના સ્વસ્થ રાખે છે અને શ્વાસની તકલીફ ઘટાડે છે. નંબર 7 છે, હાડકા મજબૂત બનાવે છે. દૂધમાં રહેલું કેલ્શિયમ અને હળદરમાં રહેલું કર્ક્યુમિન બંને મળીને હાડકાને મજબૂત બનાવે છે. આથી હળદરવાળું દૂધ વૃદ્ધ લોકો અને બાળકો માટે પણ અમૃત સમાન છે. નંબર 8 છે, ડિટોક્સિફિકેશન, શરીરને શુદ્ધ કરે છે. હળદરવાળું દૂધ શરીરમાંથી ટોક્સિન દૂર કરે છે. તે લીવર શુદ્ધ રાખે છે અને બ્લડ શુગર પણ કંટ્રોલમાં રાખે છે. આ રીતે આખું શરીર તાજગી અનુભવે છે. નંબર 9 છે, કેન્સર સામે રક્ષણ આપે છે. વૈજ્ઞાનિક સંશોધનો બતાવે છે કે કર્ક્યુમિન કોષોના અસામાન્ય વૃદ્ધિને અટકાવે છે. તે કેન્સર જેવી ગંભીર બીમારીઓ સામે લડવામાં મદદરૂપ થાય છે. નંબર 10 છે, મનને શાંત કરે છે અને મૂડ સુધારે છે. હળદરવાળું દૂધ મનમાં સેરોટોનિન સ્તર વધારવામાં મદદ કરે છે, જે ખુશીનો હોર્મોન છે. તે ડિપ્રેશન, તણાવ અને ચિંતા ઘટાડે છે. મિત્રો, આપણે હળદરવાળું દૂધ પીવાના ફાયદાઓ વિશે વાત કરી, પરંતુ હવે પ્રશ્ન થાય કે હળદરવાળું દૂધ પીવાનો યોગ્ય સમય શું છે? હળદરવાળું દૂધ પીવાનો શ્રેષ્ઠ સમય રાત્રે સૂતા પહેલા, કારણ કે રાત્રે શરીર આરામની સ્થિતિમાં હોય છે, ત્યારે હળદરવાળું દૂધ પોષણ ઝડપથી શોષાય છે. સવારમાં ઉઠતા જ શરીર હળવું, ચહેરા પર તેજ અને મન શાંત લાગે છે. જો દિવસ દરમિયાન થાક હોય તો સાંજ પણ લઈ શકાય, પરંતુ ખાલી પેટે ન પીવું જોઈએ. મિત્રો, હળદરવાળું દૂધ ક્યારે ન પીવું અને શું ધ્યાન રાખવું? કેટલાક લોકોને હળદર અથવા દૂધથી એલર્જી હોઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ ગોળ અથવા તો મધ ઉમેરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી ખાસ જરૂરી છે. અતિરેકમાં હળદરવાળું દૂધ ન પીવું જોઈએ. રોજ એક કપ પૂરતું છે. મિત્રો, જો તમારું બાળક રાત્રે ઊંઘતું ન હોય તો હળદરવાળું દૂધ આપો. જો તમને તણાવ હોય, મન ઉદાસ હોય તો હળદરવાળું દૂધ પીવો. જો ચહેરા પર ફોડલાઓ હોય કે પિમ્પલ્સ હોય તો 7 દિવસ સતત પીવો. આ ખરેખર પ્રકૃતિનો ઉપહાર છે, ગોલ્ડન મિલ્ક. તો મિત્રો, આ હતી દૂધમાં હળદર નાખીને પીવાના ચમત્કારિક ફાયદાઓની વાત. નાનકડું પીણું પણ કેટલું મોટું આરોગ્યનું રહસ્ય છે. પ્રતિદિન સૂતા પહેલા એક ગ્લાસ હળદરનું દૂધ પીવાનું શરૂ કરો અને થોડા જ દિવસોમાં તમારા જીવનમાં ફરક જોઈ શકશો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને મિત્રો, વિડીયોનો લાભ લઈ શકે. જો તમે નવા હોય અમારી ચેનલ HEALTH HABITS પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.